નમસ્કાર દોસ્તો, નવસારીમાં ભયંકર પૂર આવ્યું છે ત્યારે ઘણા બધા લોકોને બચાવી લેવામાં આવ્યા છે. નવસારી આખું પાણીમાં ગરકાવ છે. વાત કરીએ તો નવસારી અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે પૂર્ણા નદીનું ભયંકર એટલે કે જળસ્તર જેમ કે ભયંકર સપાટી 3 ફૂટ પહોંચી ગયું છે. ત્યારે પૂર્ણા નદી 26 ફૂટની સપાટીએ વહેતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ધીમે ધીમે આ પાણી જેમ કે ઓસરતા ભયજનક સપાટી 23 પોઈન્ટે આવી ગઈ છે. ત્યારે વાત કરીએ તો 550થી વધુ લોકોને સલામત સ્થળે જેમ કે ખસેડી દેવામાં આવ્યા છે. અત્યારે હાલ જેમ કે આજુબાજુ જેમ કે નવસારીના હોય તેમને એલર્ટ કરી દીધું કે મોડી રાત્રે જેમ કે હજી પણ પાણી આવે તેવી જેમ કે મોટી શક્યતાઓ છે. વાત કરીએ તો જેમ કે છેલ્લા 24 કલાકમાં વરસાદમાં સૌથી વધુ જેમ કે 90 મીમી, નવસારીમાં 68 મીમી જેટલો વરસાદ પડ્યો હતો. વાત કરીએ તો દોસ્તો, અત્યારે હાલ જેમ કે નવસારીની અંદર જેમ કે પૂર્ણા નદીનું રૌદ્ર રૂપ ધારણ કરી લીધું છે. નવસારીમાં પૂર્ણા નદીએ હાલ 23 ફૂટની ભયજનક સપાટી વટાવી ચૂકી છે અને 550 લોકોને સ્થળાંતર કરાયું છે.